નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. દાહોદની અંદર જે નિંદનીય ઘટના બની કે જેમાં છ વર્ષની બાળકીનું મોત થઈ ગયું, તેને મામલે હવે ઠેર ઠેર રાજકીય આગેવાનો પણ રણમેદાને આવી ગયા હોય તેમ લાગે છે. કોંગ્રેસ પણ હવે એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે અને કોંગ્રેસ દ્વારા સતત વિરોધ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ભાજપને લઈને, બાળકીના ન્યાયને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. રાજકોટની અંદર NSUI આગેવાનો દ્વારા રસ્તા રોકી અને સરકાર ઉપર નારાબાજી કરી અને આંદોલન કરવામાં આવ્યું હતું, તો બીજી તરફ કોંગ્રેસનું પણ શક્તિસિંહ દ્વારા અમદાવાદની અંદર એક રેલી યોજી અને આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટની અંદર NSUI આગેવાનો દ્વારા રસ્તાઓ રોકવામાં આવ્યા હતા. કોટેચા ચોક નજીકનો આ વિસ્તાર હતો કે જેની અંદર અનેક લોકોને પણ મુશ્કેલી પડી હતી, પરંતુ ત્યાં વચ્ચે જ NSUI આગેવાનો આવી ગયા અને તરત જ તે લોકોએ રસ્તો રોકી દીધો હતો. જે બાદ એક બાદ એક લોકો જોડાયા અને પોલીસ દ્વારા તે લોકોને અત્યારે અટકાયત કરી અને લઈ જવામાં આવ્યા. આ બધાની એક જ માંગ હતી કે જે બાળકી સાથે અન્યાય થયો છે એ આવનારા સમયમાં બીજા કોઈ સાથે ના થાય, તે માટે તેઓ ભાજપ પર પ્રહાર પણ કરી રહ્યા હતા. NSUI આગેવાને શું કહ્યું તે પણ સાંભળો.
દાહોદની અંદર જે છ વર્ષની માસૂમ દીકરી ઉપર દુષ્કર્મ કર્યું અને તેની ગળું દબાવીને હત્યા કરવામાં આવી, એના અનુરૂપ આજે રાજકોટ NSUI દ્વારા આંદોલનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યું છે, જેમાં શિક્ષણ જગતને શર્મસાર કરે, હૃદય કપાવી નાખે એવી ઘટના બની છે. જે છ વર્ષની પહેલા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી ઉપર તેના આચાર્ય, જે આરએસએસ નો માણસ છે, આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદ સામે સાથેના તેના ફોટા આવ્યા આવ્યા છે, પૂર્વ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ સાથેના એના ફોટા આવ્યા છે. જે આમાં ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે ભાજપ અને આ સત્તાધારી સરકાર આવા લોકોને સપોર્ટમાં છે. પેલા પણ આપણે જોયું કે પાટણ જિલ્લામાં જે મહિલા ઉપર દુષ્કર્મ થયો એમાં ભાજપના પદાધિકારીઓ સામે આવ્યા છે. રાજકોટની અંદર પણ મહિલા ઉપર બળાત્કાર થવા થયો એમાં એ ભાજપના પદાધિકારીઓનો સમાવેશ થાય છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભાજપનું કેસ પહેરો, મહિલા ઉપર દુષ્કર્મ કરો, રેપ કરો, ગુંડાગર્દી કરો એવી પરવાનગી મળે છે ભાજપનું કેસ પહેરીને. એટલે અમારો આજે વિરોધ એ છે કે આવા નરાધમ પાપી હેવાનોને કડકમાં કડક સજા થવી જોઈએ અને આ કેસ ફાસ્ટ ટ્રેકની અંદર ચલાવવામાં આવે, જેનાથી કડકમાં કડક સજા થાય. અને અમારા એક જ માંગ છે કે આવા નરાધમને ફાંસીની સજા થવી જોઈએ.
આ શું કાર્યક્રમ છે સાહેબ?
NSUI રાજકોટ દ્વારા આજે સૂત્રોચ્ચાર કરી, હલ્લાબોલ કરી, રોડ રસ્તા રોકી અને આ ડબલ એન્જિન સરકાર.
હાલ તો આ ઘટનાએ સૌ કોઈને ચોંકાવીને રાખી દીધા છે અને ગુજરાતમાં આ પ્રકારની ઘટના બનવી અને દાહોદની અંદર કોઈને ભૂલી ના શકાય તેવી આ ઘટના બની છે. ત્યારે સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.